અમદાવાદ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશને નરોડા સ્થિત દિવ્ય જીવન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને એક મોટો ઝટકો આપ્યો. કમિશનના પ્રમુખ એબી પંચાલ અને સભ્ય ડીએમ સોનીએ ફરિયાદી ચિમનભાઈ વાળાની અરજી મંજૂર કરી. ફ્લેટના અવેજમાં ચૂકવેલા 3,45,600 રૂપિયા વાર્ષિક 12% વ્યાજ સાથે તેમજ 15,000 ખર્ચ અલગથી ચૂકવવાનો હુકમ કર્યો છે.
સમાજના નબળા વર્ગના ફરિયાદી ગ્રાહક ચિમનભાઈ મોહનભાઈ વાળાએ અમદાવાદના નરોડા વિસ્તારમાં સ્વામિનારાયણ પાર્ક પાસે હરિદર્શન ક્રોસ રોડ સ્થિત દિવ્ય જીવન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડના સ્કીમમાં ભરોસો મૂકી ફ્લેટ બુક કરાવેલ. ફરિયાદી ગ્રાહકે ટોટલ ઈએમઆઈ દ્વારા 3,45,600 ચૂકવેલા, પરંતુ બિલ્ડર દ્વારા બાંધકામનો કોઈ પ્રોગ્રેસ થતો ન હતો. ગ્રાહકને લોન માટે માસ્ટર ફાઇલ આપવામાં આવી નહીં, યોગ્ય દસ્તાવેજો આપવામાં આવ્યા નહીં અને કામકાજમાં અસહ્ય વિલંબ થતો હતો. ફ્લેટનું પઝેશન નિશ્ચિત સમય મર્યાદા બાદ પણ આપવામાં આવ્યું નહીં. આથી ગ્રાહકને અસંતોષ થયો, ફ્લેટનું બુકિંગ કેન્સલ કરાવ્યું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.